સ્વામિનારાયણ સંપ્રદાય પર કલંક લાગી રહ્યા છે. rajkot ના ઉપલેટાના ભાયાવદરમાં બે સંતો પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. મળતી વિગતો પ્રમાણે ભાયાવદરમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના બે સંતો સામે ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે rajkotની મહિલાઓએ બંને સંતો સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કર્મ આચરતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. વિગતો એવી સામે આવી છે કે યુવતી સામે સંતો છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કર્મ આચરી રહ્યા હતા. મળતી વિગતો પ્રમાણે અત્યારે ભાયાવદરના મહિલા પીએસઆઈ અને આઈયુસીડબ્લ્યુ યુનિટના પીઆઈ તપાસ કરી રહ્યા છે. આ સાથે જ આરોપીઓને પકડવા પોલીસે તપાસ પણ તેજ કરી દીધી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સામે છાસવારે આવી ફરિયાદો નોંધાવી રહી છે. વડતાલવાળા લંપટ સ્વામીનો વિવાદ થાય નથી તે મામલે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ કોઈક પગલાં લીધા કે કેમ પ્રશ્ન થાય તે તો હજી એક સવાલ છે, પરંતુ તે વિવાદ શાંત થાય તે પહેલા જ તો rajkotમાં ફરી એક વિવાદ સામે આવ્યો છે. આખરે કેમ સંતો સુધીના કેમ સંતો સાધુના વેશમાં હેવાનિયતનું કામ કરી રહ્યા છે?